ચલો વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. શ્રાવણ માસના પાવન પર્વ દરમિયાન શ્રી દ્વારકાધીશ હવેલી નાલાસોપારામાં ઉજવાય છે આજે એક ભવ્ય અને દિવ્ય હિંડોળા મહોત્સવ. આજના દર્શન છે અદ્ભુત ગિનીના હિંડોળા, જેને શુદ્ધ સોનાથી શણગારવામાં આવ્યા છે. દરેક દિન ભગવાનને નવો હિંડોળો અર્પણ થાય છે, પણ આજનો હિંડોળો તો ખૂબ જ વિશેષ છે. હિંડોળાના મહોત્સવમાં શ્રીજી બાવા સાથે ભક્તનો પ્રેમની રમઝટ છે. આ સોનેરી હિંડોળો ભગવાનના વૈભવનું દર્શન કરાવે છે, એની સાથે આપે છે ભક્તિ અને શ્રદ્ધાનો સંદેશ. આ ભવ્ય શણગારનું કાર્ય સત્કાર્ય માટે ભક્તો દ્વારા અર્પિત થતું હોય છે. આવા દર્શન કરવાથી ભક્તજનોને દૈવી શાંતિ, સમૃદ્ધિ અને કૃષ્ણ કૃપા પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.